ગોંડલના રાજકુમાર જાટના મોતના મામલે ફરી તપાસનો ધમધમાટ શરૂ થયો છે. થોડા સમય પહેલા ગુજરાત હાઈકોર્ટે આ કેસને લઈને તપાસનો આદેશ કરતા સુરેન્દ્રનગર જિલ્લા police વડા પ્રેમસુખ ડેલુ અને ડીવાયએસપી જેડી પુરોહિતે તપાસ શરૂ કરી છે, જેને લઈને ગણેશ ગોંડલ તથા તેના સાથીઓને સુરેન્દ્રનગર બોલાવવામાં આવ્યા હતા અને પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. રાજકુમાર જાટના પિતાનો આક્ષેપ છે કે તે અને તેનો દીકરો જઈ રહ્યા હતા, એ દરમિયાન ગણેશ ગોંડલ અને તેના સાથીઓએ બોલાવીને માર માર્યો હતો. ત્યાર પછી બંને ઘરે પહોંચ્યા હતા, જે બાદ રાજકુમાર ફરી ઘરમાંથી બહાર નીકળ્યો અને રહસ્યમય રીતે ગુમ થઈ ગયો. તો આ ઘટનાના થોડા સમય બાદ કુવાડવા નજીક વાહનની અડફેટે આવી જતા રાજકુમાર જાટનું મોત થયું હતું અને આ અંગે સમગ્ર ઘટના અંગે ગોંડલ પોલીસને ફરિયાદ કરવામાં આવી હતી. જો કે મામલો હાઈકોર્ટમાં પહોંચતા હાઈકોર્ટે સુરેન્દ્રનગર જિલ્લા police વડાને તપાસ સોંપી છે.